તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે કેટલા વાગ્યા?
સાડા ચાર.
સાડા ચાર વાગ્યા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો છો. સંજયને ફોન કરીને તમે જોઈ શકો છો મિત્રો, વરસાદ આવી રહ્યો છે. બે અલગ ચાલુ થયો હતો, સોંટ આવતા હતા ને. આઈફોન મિત્રો જોઈ શકો છો તમે, આઈફોન બતાવતો.
આઈફોન ભાઈ ડુપ્લિકેટ છે ભાઈ. આ તો ઓફિસે બેઠા ભાઈ, ઓફિસે બેઠા. હા, હોવે.
સંજયભાઈને ફોન કર્યો મિત્રો.
ના.
વાગ્યા છે પાંચ અને તમે જોઈ શકો હવામાન કેવું થઈ ગયું છે હવે, અને વાયરો સાલ થઈ ગયો છે ને ગાજે હરો, તો થોડું થોડું તમે અવાજ સંભળાવવા. તો મિત્રો આપણે પહેલું તો આપણે આરી પીડાઈ લાખા ઉપર એક મિનિટ હો મિત્રો, આ પીડાઈ લાખા આપણે એટલે અવાજનો તકલીફ ના પડે તો પીડાઈ લાખા. વાયરો સાલ થઈ ગયો છે બરોબરનો, તમે જોઈ શકો છો. આ પવન એને આ લાંબો જે આવ્યા છે. તમે શું ખાવા આવ્યા છો?
હું તમને ભાઈ એટલે આવ્યો.
અને વાવાઝોડા જેવી અસર થઈ ગઈ ચાલુ, શું કેવું ખાસું ને?
હવે મૂડી દો બરો.
તો મિત્રો વાવાઝોડા જેવી અસર ચાલુ થઈ ગઈ છે અને આ વાળું થતું નહીં, કેમ કે સંજુભાઈ આવે છે, કેમ કે સંજુભાઈ જ્યાં છે થોડાક બહાર એટલે આવે એટલે ગાવાનું થાય છે.
હવે બેસી જાવ ભાઈ.
કોણ હે
એટલા સુધી બેસી દો, એટલા સુધી બેસી દો, એટલા સુધી બેસી દો.
બેસી દો બેસી દો, પણ અમારા વિપુલભાઈ અહીં પાસે એટલે બેહાય નહીં હોય, સંજયભાઈની વાટ જોઈને બેઠા છે એટલે તમે જઈ શકો છો. પર હાથ એટલો નહીં આવે, પણ હજુ આ લેબડાની આર પાર નહીં પડ્યો કોણ. અને તમે જોઈ શકો છો મને તો લોકેશન ખાલી તમે બતાવી નાખો, જોઈ શકો છો લોકેશન. હા હા, ગાજવાનું પણ મિત્રો ચાલુ છે. અને આપણે ઓલી ભેંસ પાણી પીવા આવી છે, ગાયું પાણી પીવા આવી છે અને કોદો પાણી પીવા આવ્યો છે, તમે જોઈ શકો છો. અને મોરો મોરો મિત્રો મોજ છે આજ તો કોણ. લોકેશન એવું છે એટલે હવે માઇકમાં અવાજ આવે છે કે નહીં તમે તો ખબર નહીં, હવે એડિટિંગ કરશે તારે ખબર પડશે. તમે જોઈ શકો છો અડધી જમીન પલળી છે અને અડધી જમીન પલળી નહીં. એવો મિત્રો મિત્રો આવ્યો, સોંટ આવ્યો છે કોણ. અને લોકેશન તમને શેટેથી બતાવી લાવ, તમે જોઈ શકો છો મોરો મોરો મિત્રો કોણ. તો આ હવામાન થઈ ગયું છે ભયંકર, એટલે થોડુંક ટ્રાફિક રહેશે મિત્રો, ટ્રેક્ટરની ને એક્ટરની, ચમ કે હવામાન છે એટલે ટ્રાફિક નહીં રહે. એવું સોરી મિત્રો, અહીં થોડી એક્ટિંગ કરી રાખા. બીજી આ બંકો હાલી ગમી હોય ને ભમાયો કે નહીં મિલતો, અને તમે લગ ઉતારો રે હે, તો તમે હવે થોડાક માપે રહેજો, કેમ કે માપે મેળી રહેશો એટલે તમારા માટે ફાયદામંદ રહેશે, નક્કી તમને પછી મોંઘું પડી જશે બંકો ભમાવશે એટલે. તો મિત્રો લોકેશન દેખો તમે, વાયરો હવે થોડોક ઓછો થઈ ગયો છે ને. હવે આ આગળ આગળ હા આ ઓલી બાજુ તો કેમેરામાં તો તમને થોડુંક ઓછું દેખાતું હશે મિત્રો, પણ આ બાજુ લોકેશન જોવે જેવું છે. આ બાજુ કેમેરામાં થોડુંક એવું દેખાતું હશે, ચમ કે અંધારા જેવું થઈ ગયું કોણ ઓછો ફોન કરાય એટલે તો અંધારું કોણ મિત્રો. તો બાકી મોરો મોરો. તો મિત્રો આપણે લગ સંજય ભાઈ આવે એટલે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો ગાજવાનું ફૂલ ચાલુ છે અને આ બાજુ તો ફ્રી ફાયર મારી, અને તમે જોઈ શકો છો અવાજ આવતો હશે થોડો થોડો મિત્રો. અને કરા પડ્યા છે તો એટલા જ નહીં પડ્યા, તો હું તો મને આમ પડ્યા હોય દેખાડું એટલે ક્યાં પડ્યા કરા કરા લાગે ગળી ગયા ના કે મેં હાથમાં લીધા હતા ઠંડા ઠંડા કુલ કુલ થા. અને મિત્રો આ જેટલા ફુગા ફૂલાય રહ્યા એટલા વરસાદ આવવાનો છે. આ જો મિત્રો કરા બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો અભી હાલે હજુ કરા પડે છે. તમને મિત્રો લાગતું હશે કે કરા નહીં પડતા તો એટલે બતાવી છે. સિમ્પલ तरीका है कि यहाँ पे कड़ा करा करा पड़ रहा है, देख सकते हो, ये देख सकते हो, ये देख सकते हो और ये देख सकते हो, अभी भी पड़ रहा है, ये देख सकते हो करा है ये ઠંડા ઠંડા મિત્રો. અને વીજળી થાય રહી એટલે આપણે વ્લોગ બંધ કરવો પડશે. તો મિત્રો આપણે વ્લોગ સંજય ભાઈએ જો આવ્યા નહીં કોણ, એટલે આપણે વ્લોગ પૂરો કરી નાખા. તો મિત્રો આજના વ્લોગની અંદર આટલું જ, મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.